India nine News, Mirror of Truth.
મોથાળા પીએચસીને ડોક્ટરની માંગ મુદ્દે તાળાબંધી કરતા પોલીસે લીધા અટકાયતી પગલાં. મોથાળા પીએચસીમાં કાયમી એમબીબીએસ તબીબ નીમવાની માંગ સાથે સરપંચ અને ગ્રામજનો દ્વારા અગાઉથી અપાયેલા એલાન મુજબ તાળાબંધી કરવાનો પ્રયાસ કરાતા નલિયા પોલીસે અટકાયતી પગલાં લીધા હતા. મોથાળા ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં કાયમી એમબીબીએસ જિલ્લા આરોગ્ય અધિકારી સમક્ષ મોથાળા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ વિનેક ડાભી દ્વારા કરવામાં આવી હતી અને તારીખ અઢાર સુધી તબીબી વિનિમય તો ઓગણીસ ઓગસ્ટના સામૂહિક આરોગ્ય કેન્દ્રને તાળાબંધી કરવાની ચીમકી આપવામાં આવેલ હતી, જેના પગલે સરપંચની આગેવાનીમાં ગ્રામજનો તાળાબંધી કરવા પહોંચ્યા હતા. નલિયા પોલીસ દ્વારા અટકાયતી પગલાં લઈ તેમને ડિટેઇન કરાયા હતા. ગ્રામજનોનો રોષ જોતા નલિયા મામલતદાર સાહેબશ્રી તથા તાલુકા વિકાસ અધિકારી શ્રી દ્વારા સમજાવટના પ્રયાસો હાથ ધરાયા હતા અને સર્કલ ઓફિસર સહિતના જવાબદારો મોથાળા પહોંચી સમજાવટના પ્રયાસો કર્યા હતા અને સ્થાનિક સર્કલ સહિતના અધિકારીઓ પહોંચી ગયા હતા, પરંતુ ગ્રામજનો થયા ન હતા અને તબીબ નીમવાની ખાતરીનો આગ્રહ રાખી તાળાબંધીનો પ્રયાસ કરતા આખરે પોલીસ દ્વારા અટકાયતી પગલાં લેવાયા હતા. અહેવાલ રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છી.